કોંગ્રેસના જૂના નેતાઓની ઘરવાપસી અભિયાનને વધુ એક સફળતા. ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. થોડા સમય પહેલા ચેતન રાવલ કોંગ્રેસ છોડી અને આપમાં ગયા હતા. આમ આદમી પાર્ટીએ ચેતન રાવલને ગોવાના સહપ્રભારી પણ બનાવ્યા હતા. તો ટૂંક સમયમાં ચેતન રાવલ સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાશે. ગોવિંદ પરમાર, દિનેશ પાંડે, રતન શર્માનું પણ આપમાંથી રાજીનામું. તો ઝવેર દેસાઈ, રાજુ બાવા ચેશ્તી એ પણ આપમાંથી રાજીનામું આપ્યું છે. તો કોંગ્રેસના નેતાઓની ઘર વાપસી. આપ નેતા ચેતન રાવલે આપમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસમાં ફરી એક વખત થોડી જ વારમાં તેઓ જોડાશે. ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. થોડા સમય પહેલા ચેતન રાવલ કોંગ્રેસમાંથી છોડી અને આપમાં જોડાયા હતા. ટૂંક સમયમાં ચેતન રાવલ સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાશે. ગોવિંદ પરમાર, દિનેશ પાંડે, રતન શર્માનું પણ આપમાંથી રાજીનામું. તો ઝવેર દેસાઈ, રાજુ બાવા ચેશ્તી એ પણ.